કોઈએ મને સાથ આપ્યો કે ના આપ્યો, પણ આજે હું ગમન ભુવાજીને ત્યાં આવી છું અને જેને પણ સમાધાન માટે કોલ કર્યો હતો એ વ્યક્તિ તો ભલે ફરી ગયો, પણ આજે મને ગર્વ છે કે ના, સાચા માણસ પણ દુનિયામાં છે. ભુવાજી, તમને સમાધાન માટે કોલ આવેલો કે નતો આવેલો?
નમસ્કાર.
બસ આટલું જ મારે જોતું હતું ને. હું આજે દીપુમા પાસે એટલું માંગુ છું, જો આ મેટરમાં હું સાચી હોય ને તો મારી જીત થવી જોઈએ.
નમસ્કાર મારા વાળા ચાહકો મિત્રો, જય દીપોમાં, જય માતાજી. મિત્રો, બેનને આપણે કંઈ છે નહીં, એટલે ખોટા કોઈ વિડીયો એડિટિંગ કરીને કોઈને યુટ્યુબમાં ચડાવવા નહીં. બધાને મારે બધાને નમ્ર વિનંતી છે, મારા ચાહક મિત્રોને, સમાજને, અઢારે વર્ણને, બધી સમાજને, મારા જેટલા પણ ચાહક મિત્રો છે, મારા સેવક છે, દીપોમાના ભગત છે, જેટલા બી છે, તમે આટલી બધી લાગણી દર્શાવી એ બદલ ખૂબ ખૂબ આભાર. બેનને પણ કંઈ છે નહીં, આપણે પણ કંઈ છે નહીં, એ એમની પર્સનલ વાત છે અને ક્યારે હતું બી નહીં.
હતું જ નહીં ક્યારે.
એટલે દરેકને મારે નમ્ર વિનંતી કે ખોટું કોઈ આવા મેસેજ આપીને અને આવા વિડીયો બનાવીને કોઈને વધારવા નહીં. જય દીપોમાં, જય માતા.
જય દીપુમા. પણ મારી સત્યની લડાઈમાં કોઈએ મને સાથ આપ્યો કે ના આપ્યો, પણ આજે હું ગમન ભુવાજીને ત્યાં આવી છું અને જેને પણ સમાધાન માટે કોલ કર્યો હતો એ વ્યક્તિ તો ભલે ફરી ગયો, પણ આજે મને ગર્વ છે કે ના, સાચા માણસ પણ દુનિયામાં છે. ભુવાજી, તમને સમાધાન માટે કોલ આવેલો કે નતો આવેલો?
નમસ્કાર.
બસ આટલું જ મારે જોતું હતું ને. હું આજે દીપુમા પાસે એટલું માંગુ છું, જો આ મેટરમાં હું સાચી હોય ને તો મારી જીત થવી જોઈએ.
નમસ્કાર મારા વાળા ચાહકો મિત્રો, જય દીપોમાં, જય માતાજી. મિત્રો, બેનને આપણે કંઈ છે નહીં, એટલે ખોટા કોઈ વિડીયો એડિટિંગ કરીને કોઈને યુટ્યુબમાં ચડાવવા નહીં. બધાને મારે બધાને નમ્ર વિનંતી છે, મારા ચાહક મિત્રોને, સમાજને, અઢારે વર્ણને, બધી સમાજને, મારા જેટલા પણ ચાહક મિત્રો છે, મારા સેવક છે, દીપોમાના ભગત છે, જેટલા બી છે, તમે આટલી બધી લાગણી દર્શાવી એ બદલ ખૂબ ખૂબ આભાર. બેનને પણ કંઈ છે નહીં, આપણે પણ કંઈ છે નહીં, એ એમની પર્સનલ વાત છે અને ક્યારે હતું બી નહીં.
હતું જ નહીં ક્યારે.
એટલે દરેકને મારે નમ્ર વિનંતી કે ખોટું કોઈ આવા મેસેજ આપીને અને આવા વિડીયો બનાવીને કોઈને વધારવા નહીં. જય દીપોમાં, જય માતા.
જય દીપુમા. પણ મારી સત્યની લડાઈમાં કોઈએ મને સાથ આપ્યો કે ના આપ્યો, પણ આજે હું ગમન ભુવાજીને ત્યાં આવી છું અને જેને પણ સમાધાન માટે કોલ કર્યો હતો એ વ્યક્તિ તો ભલે ફરી ગયો, પણ આજે મને ગર્વ છે કે ના, સાચા માણસ પણ દુનિયામાં છે. ભુવાજી, તમને સમાધાન માટે કોલ આવેલો કે નતો આવેલો?
નમસ્કાર.
બસ આટલું જ મારે જોતું હતું ને. હું આજે દીપુમા પાસે એટલું માંગુ છું, જો આ મેટરમાં હું સાચી હોય ને તો મારી જીત થવી જોઈએ.
નમસ્કાર મારા વાળા ચાહકો મિત્રો, જય દીપોમાં, જય માતાજી. મિત્રો, બેનને આપણે કંઈ છે નહીં, એટલે ખોટા કોઈ વિડીયો એડિટિંગ કરીને કોઈને યુટ્યુબમાં ચડાવવા નહીં. બધાને મારે બધાને નમ્ર વિનંતી છે, મારા ચાહક મિત્રોને, સમાજને, અઢારે વર્ણને, બધી સમાજને, મારા જેટલા પણ ચાહક મિત્રો છે, મારા સેવક છે, દીપોમાના ભગત છે, જેટલા બી છે, તમે આટલી બધી લાગણી દર્શાવી એ બદલ ખૂબ ખૂબ આભાર. બેનને પણ કંઈ છે નહીં, આપણે પણ કંઈ છે નહીં, એ એમની પર્સનલ વાત છે અને ક્યારે હતું બી નહીં.
હતું જ નહીં ક્યારે.
એટલે દરેકને મારે નમ્ર વિનંતી કે ખોટું કોઈ આવા મેસેજ આપીને અને આવા વિડીયો બનાવીને કોઈને વધારવા નહીં. જય દીપોમાં, જય માતા.
જય દીપુમા. પણ મારી સત્યની લડાઈમાં કોઈએ મને સાથ આપ્યો કે ના આપ્યો, પણ આજે હું ગમન ભુવાજીને ત્યાં આવી છું અને જેને પણ સમાધાન માટે કોલ કર્યો હતો એ વ્યક્તિ તો ભલે ફરી ગયો, પણ આજે મને ગર્વ છે કે ના, સાચા માણસ પણ દુનિયામાં છે. ભુવાજી, તમને સમાધાન માટે કોલ આવેલો કે નતો આવેલો?
નમસ્કાર.
બસ આટલું જ મારે જોતું હતું ને. હું આજે દીપુમા પાસે એટલું માંગુ છું, જો આ મેટરમાં હું સાચી હોય ને તો મારી જીત થવી જોઈએ.
નમસ્કાર મારા વાળા ચાહકો મિત્રો, જય દીપોમાં, જય માતાજી. મિત્રો, બેનને આપણે કંઈ છે નહીં, એટલે ખોટા કોઈ વિડીયો એડિટિંગ કરીને કોઈને યુટ્યુબમાં ચડાવવા નહીં. બધાને મારે બધાને નમ્ર વિનંતી છે, મારા ચાહક મિત્રોને, સમાજને, અઢારે વર્ણને, બધી સમાજને, મારા જેટલા પણ ચાહક મિત્રો છે, મારા સેવક છે, દીપોમાના ભગત છે, જેટલા બી છે, તમે આટલી બધી લાગણી દર્શાવી એ બદલ ખૂબ ખૂબ આભાર. બેનને પણ કંઈ છે નહીં, આપણે પણ કંઈ છે નહીં, એ એમની પર્સનલ વાત છે અને ક્યારે હતું બી નહીં.
હતું જ નહીં ક્યારે.
એટલે દરેકને મારે નમ્ર વિનંતી કે ખોટું કોઈ આવા મેસેજ આપીને અને આવા વિડીયો બનાવીને કોઈને વધારવા નહીં. જય દીપોમાં, જય માતા.
જય દીપુમા. પણ મારી સત્યની લડાઈમાં કોઈએ મને સાથ આપ્યો કે ના આપ્યો, પણ આજે હું ગમન ભુવાજીને ત્યાં આવી છું અને જેને પણ સમાધાન માટે કોલ કર્યો હતો એ વ્યક્તિ તો ભલે ફરી ગયો, પણ આજે મને ગર્વ છે કે ના, સાચા માણસ પણ દુનિયામાં છે. ભુવાજી, તમને સમાધાન માટે કોલ આવેલો કે નતો આવેલો?
નમસ્કાર.
બસ આટલું જ મારે જોતું હતું ને. હું આજે દીપુમા પાસે એટલું માંગુ છું, જો આ મેટરમાં હું સાચી હોય ને તો મારી જીત થવી જોઈએ.
નમસ્કાર મારા વાળા ચાહકો મિત્રો, જય દીપોમાં, જય માતાજી. મિત્રો, બેનને આપણે કંઈ છે નહીં, એટલે ખોટા કોઈ વિડીયો એડિટિંગ કરીને કોઈને યુટ્યુબમાં ચડાવવા નહીં. બધાને મારે બધાને નમ્ર વિનંતી છે, મારા ચાહક મિત્રોને, સમાજને, અઢારે વર્ણને, બધી સમાજને, મારા જેટલા પણ ચાહક મિત્રો છે, મારા સેવક છે, દીપોમાં.